તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે અંબાજીમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાતા સવારે અંધારપટ છવાઈ ગયો હતો. અંબાજીના દાંતાના અનેક વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ વરસ્યો. શક્તિપીઠ અંબાજી ખાતે વરસાદને પગલે માર્ગ પર પાણી ફરી વળ્યા હતા. તો અંબાજીની અંદર પણ હવામાન વિભાગની આગાહી પ્રમાણે સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કાળા ડિબાંગ વાદળોની વચ્ચે સવારથી જ અંધારપટ છવાઈ ગયો હતો. અંબાજીના દાંતાના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં વધુ વરસાદ વરસ્યો છે. શક્તિપીઠ અંબાજી ખાતે વરસાદને પગલે માર્ગ પર પાણી ફરી વળ્યા હતા. ધુમ્મસિયું વાતાવરણ જોવા મળ્યું હતું. વિઝિબિલિટી પણ ઘટી હતી. વધુ માહિતી માટે સંવાદદાતા દેવેન્દ્ર જોડાયા છે. દેવેન્દ્ર, વરસાદી માહોલ જામ્યો છે અંબાજીમાં, હવામાન વિભાગની આગાહી પ્રમાણે વિગતો શું છે?
જી, ચોક્કસપણે જણાવવામાં આવે તો જે પ્રકારે હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે તેની અસર દાંતા તાલુકામાં પણ જોવા મળી રહી છે. શક્તિપીઠ અંબાજી ખાતે આજે વહેલી સવારથી જ કાળા વાદળ છવાયા હતા અને ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી, ત્યારે ઠેર ઠેર પાણીનો ભરાવો જોવા મળ્યો હતો. અંબાજીના મુખ્ય બજાર હોય કે અંબાજીના પોલીસ સ્ટેશન આગળનો હાઈવે માર્ગ હોય, ત્યાં મોટા પ્રમાણમાં જે પ્રકારનો ભારે વરસાદ વરસ્યો હતો તેના કારણે પાણીનો ભરાવો જોવા મળ્યો હતો, જેના કારણે પેલા વાહન ચાલકો છે તેના પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે કહી શકાય કે જે અંબાજી આજુબાજુનો જે પહાડી વિસ્તાર છે તેમાં પણ ધોધમાર વરસાદ સવારથી જ વરસી રહ્યો છે. અડધા કલાકમાં જે પ્રકારનો ભારે વરસાદ વરસ્યો હતો તેના કારણે અંબાજી પંથકમાં સમગ્ર અંબાજી પાણી પાણી થયું હતું. જી.
આભાર આપનો માહિતી માટે દેવેન્દ્ર.